આગામી સાત મેના રોજ ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીને લઈ મતદાન યોજાવા જઈ રહ્યું છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા મત વિસ્તારમાં આવેલા બસો તોતેર બૂથો ઉપર મતદાનને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. ધાનેરાની મોડેલ સ્કૂલ ખાતે છેલ્લા બે વિવિધ પ્રકારની ચૂંટણીલક્ષી તાલીમ યોજાઈ રહી છે. ગતરોજ બે અલગ અલગ વિભાગની તાલીમ યોજાઈ હતી, જેમાં પ્રમુખ મતદાન અધિકારીઓને ઈવીએમની સંપૂર્ણ તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ બપોર બાદ મતદાન અધિકારીને પણ ચૂંટણી સમયે મતદાનને લઈ વિશેષ તાલીમ સાથે સમજણ અપાઈ હતી. જ્યારે આજનો દિવસ પણ તાલીમ સાથેનો રહ્યો હતો. સવારનો સમય પ્રથમ મતદાન અધિકારીને તાલીમ આપવામાં આવી હતી. અલગ અલગ વર્ગખંડમાં નિષ્ણાતો દ્વારા તાલીમ આપવામાં આવી હતી. જ્યારે બપોર બાદ મહિલા મતદાન અધિકારીની તાલીમ યોજાઈ હતી. મોડેલ સ્કૂલમાં આવેલ ડિજિટલ એલઈડી માધ્યમથી તાલીમ આપવામાં આવી રહી છે. ધાનેરા મામલતદાર જનકબેન મહેતા સાથે ધાનેરા શિક્ષણ અધિકારી જાગૃતિબેન દેસાઈ સહિતના અધિકારીઓ છેલ્લા બે દિવસથી મતદાનને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. બે દિવસ દરમિયાન અલગ અલગ વિભાગમાં ચૌદસો જેટલા ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓએ તાલીમ લીધી છે.